આઈ ન્યૂઝ 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. રીલ્સના ચક્કરમાં અમદાવાદમાં ફતેવાડી કેનાલમાં કાર સાથે ડૂબ્યા 3 યુવાન, 2 યુવાનના મૃતદેહ મળ્યા, એકની શોધખોળ ચાલુ. યક્ષ ભંકોડિયા અને યશ સોલંકીનો મૃતદેહ મળી આવ્યો. હવે ક્રિસ દવેનો મૃતદેહ શોધવાના પ્રયાસ શરૂ. અમદાવાદના વાસણા બ્રિજ નજીકથી પસાર થતી ફતેવાડી કેનાલ પાસે રીલ બનાવવાના ચક્કરમાં સ્કોર્પિયો સાથે 3 લોકો કેનાલમાં ખાબકતા 2ના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે એકની શોધખોળ યથાવત છે. બુધવારે સાંજે યક્ષ, યશ અને ક્રિસ ભાડા પર સ્કોર્પિયો લઈ અને ફતેવાડી કેનાલ પર રીલ બનાવવા માટે પહોંચ્યા હતા. કોઈ કારણોસર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર કેનાલમાં ખાબકી હતી અને ત્રણેય લાપતા બન્યા હતા. મોડી રાત્રિ સુધી શોધખોળ કર્યા બાદ પણ ત્રણેયનો પત્તો લાગ્યો ન હતો. શોધખોળ માટે રાત્રિના સમયે જ કેનાલમાં પાણી બંધ કરાવી દેવાયું હતું. ત્યારબાદ ગુરુવારે સવારે વિસાલા તરફથી શાસ્ત્રી બ્રિજના છેડા નજીક નદીમાંથી યક્ષ અને યશ સોલંકીની લાશ મળી આવી હતી, જ્યારે ક્રિસ દવે હજી પણ લાપતા હોય તેની શોધખોળ કરવામાં આવી રહી છે. ઘટનાના પગલે એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા, તો બીજી તરફ લોકોના પણ ટોળા એકઠા થયા હતા. Samir Pathan, I7 news Gujarati, Ahmedabad.